હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો તમારું બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ રોજશાલા પાલીતાણા પાસે. આવા જાય આપણે અંદર જોવા કેવું છે. હજી તો આવ્યા છે પહેલી ફેર. હાલો તમને બતાવીએ કેવું છે. આપણે અંદર આવી ગયા છે અને હવે આપણે અહીંથી નજારો તમને બતાવીએ કેવું મજા આવે એવું છે. એક મંદિર સામે છે એ બતાવીએ અને એક મંદિર આ બાજુ છે. બે મંદિર તમને બતાવીએ અને અહીંયા ફેમિલી યારે ફરવાની પણ મજા આવશે. ફેમિલી બહુ બહુ એટલે બહુ જ છે અને પાણી પણ બહુ ભર્યું છે આ વરસાદની હિસાબે. જોઈએ આપણે. તો આપણે અંદર જઈએ, બે મંદિર તમને બતાવ્યા. આ બાજુ ગુલાબને એવું છે. હવે આપણે પાણી પાસે જાય, જો કેવો નજારો છે. તો હવે આપણે બધું જોઈ લીધું છે અને ફરી લીધું છે અને હવે આપણે અહીંથી જઈએ. આપણને તો બહુ જ મજા આવી. તમે પણ આવજો ફરવા, પણ વ્લોગમાં હજી કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે હજી આપણે અહીંથી બીજે ફરવા જવાનું છે એટલા માટે. ને ક્યાં જવાનું છે તે તમને ખબર પડી જ જવાની છે, કઈ જગ્યાએ ફરવા જવાના છે. તો હવે આપણે અહીં જઈએ બહાર. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સ્વર્ગમાં, આપણે હસ્તગીરી. જોવો તમે, હજી તો આપણે પહેલી ફેરે અહીંયા આવ્યા છીએ એટલે તમને જે જોયું હશે એ બતાવશું આપણે, જે જે હશે એ. તો હાલો આપણે બધું જોવા જઈએ અને ફરીએ કરી. પહેલાં તો આમ આંટો મારવા જવો છે કે ત્યાંથી નજારો આમ બહારનો કેવો બતાવે છે એ જોવા જવું છે. તમને પણ બતાવીએ. હાલો તો આપણે ત્યાં જઈએ.
કલાક લાગશે.
પબ્લિક પણ એટલું ફરવા આવેલું છે. આજે પાસમ છે અને રવિવાર છે એટલે અને વેકેશનનો દિવસ છે એટલે પબ્લિક બહુ જ છે.
હું બનાવું છું.
અને નજારો પણ બહુ મસ્તીનો છે.
ફેમિલી હારે આવો તો બહુ એટલે બહુ જ મજા આવે એવું વાતાવરણ. આપણે ઉપર આવ્યા છીએ, જો પાછળનો નજારો પણ કંઈક અલગ જ આમ નકરી મોજ જ આવે છે. ઠંડો ઠંડો ફૂલ પવન આવે છે. આજ વરસાદી વાતાવરણ છે એટલે કંઈક બહુ એટલે બહુ જ મજા આવે એવું છે. પાછળ ઓલી નદી પણ બતાવી છે અને વાતાવરણ વાદળા ને એવું બધું જાણે ઉપર આવી ગયું એવું લાગે છે. હજી આપણે મંદિરે જવાનું છે, તો હાલો આપણે મંદિરે જઈએ. અને આટલું બધું પબ્લિક છે, કેટલું ફરવા આવ્યું છે. ઓલા મંદિરે આપણે જઈએ હવે. આપણે મંદિર ઉપર તો આવી ગયા છે, પણ અહીંયા ફોટો પાડવાની સખ્ત મનાય છે, એટલા માટે આપણે દિવાલની આડે ઊભા રહીને ફોટોને એવું આપણે વિડીયો ઉતારીએ છીએ. બાકી ઉપર મનાય છે જરાય ફોટો શૂટિંગ, વિડીયો શૂટિંગ કાંઈ કરવાનું જ નહીં. પણ તોય આપણે અહીંયા ઊભા ઊભા આવી ગયા છે અને અહીંથી નજારો પણ કંઈક મસ્ત છે અલગ. અહીંયા આવ્યા એટલે કંઈક મજા જ અલગ આવી. મંદિર ઉપરથી દર્શન કરી નીચે વહી આવ્યા છે અને માણસો બહુ છે, પણ હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. જો અમારો બ્લોગ તમને જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.